થોડાક ગાલ લાલ છે ને, આ તો મારીને ફૂલ લાલ.
હાલ એ એ હું થયું?
આજ તો મારે હું કરું બાપા.
એટલે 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 જય માતા, જય દ્વારકાધીશ. બધા કેમ છો? ફરીથી એક મારા નવો બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમને તો પીજીભાઈ ડાયરેક્ટ ક્યાં આવી ગયો? પણ એવું નથી, ડાયરેક્ટ હું લોકેશન આવી ગયો. તમે જોઈ શકો છો આ લોકેશન છે, એવું આ બધું છે. કેમ કે અહીંયા શૂટિંગ છે મારું, રિંકુનું છે, મારું તો નથી. શૈલેષભાઈ જય દ્વારકાધીશ. ભાઈ કેમ છો?
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
મજામાં?
બસ એકદમ મજા મજા.
આજ તો ફિક્સમાં છો એમ ને?
આજે
એવું એને જો અમે બધા રિંકુની સામે ચાલો આવ જઈએ એમ. જો અમારે રિંકુની વિશાખા બે બેઠા. ભાઈ કહેશો શું કહેવો?
જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા?
આમ થોડુંક તાણીને બોલ.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? તો અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો છેક સુધી વ્લોગમાં બન્યા રહેજો. આજે છે ને આને મારી નણંદ બનાવવાની છે ને, ઈ મને મારવાની છે.
વિશાખા હવે તું કઈ બોલીશ કે હજી નહીં બોલ? એના બ્લોગમાં તો બહુ બોલે હે. એલા અમારા બ્લોગમાં નથી બોલતો, હું બોલાવરાવું
એમાં એવું છે, હજી નાની છે ને હજી રાહુલે બોલતા એને શીખવાડ્યું નથી. તો રાહુલ બોલતા શીખવાડે પછી બોલે ને.
એવું છે એમ ને. શૈલેષભાઈ
બોલવાની ના પાડી.
બોલવાની ના પાડેલી, બહુ બોલવું નહીં યાર.
બોલવાય ના.
આપણે
હે વિશાખા ના પાડી?
કાનુડાને વાસ કાનુડાને વાંસળી વગાડવાની, બોલવાનું નહીં એમ.
એવું છે એમ ને. હે વિશાખા ના પાડી તને?
ના ના.
જો તાર સાસુમાં આવી ગયા, ખતરનાક છે. જય માતાજી. ઓળખાણ પડે?
હવે અંતે સાસુમાં જ લાગે.
હા બહુ માર માર કરે હો, મારતા ને ધ્યાન રાખજો. આ હું છું.
એ હા
હા એમ કા
આજ તો મારી
એ હા
હું હું
થોડાક ગાલ લાલ છે ને, આ તો મારીને ફૂલ લાલ.
હા એ વિશાખા એમ ન કરતી હો.
આવડી હું બોલતા આવડ્યું.
પણ હું છે ધીમે ધીમે રાગે પડે.
એવો લાવો
હા એમ.
નવા નવા છે.
હા હા હજી એક બે આલ્બમ સોંગ કર્યો?
નહીં વાંધો નહીં આવે, વાંધો નહીં આવે.
હે નહીં વાંધો? તો વાંધો નહીં. હું આમ જો ના જોયો હું એટલે તકલીફ છે.
આખો યાદ મગજમાં બેઠું તો
તો જેઠાણીને એમ ના બેહવાનું, બધી મર્યાદા સગુણાને જ રાખવાની.
એ અને તમને કહું બીજું, જો સાંભળો, જે જેઠાણીને માથે ન ઓઢવાનું આવે, કેમ કે તમે એનાથી નાના છો, તમારી કઈ માથે તમારા માથે થોડું ઓઢવાનું હોય.
કેમ? હા, એને હાહુ હાહુ નો.
અને બીજું આવું છે ને, આવું નોર્મલ બેઠું જ રહેવાનું છે. તમને ઠોહાની બધા વધારે માટે તમારે ખાલી આ ઈશારા કરવાના, ઠોહા આ બે મારશે, એ વધારે ઠોહા
સાંભળ્યું? હવે તો શૂટિંગ શરૂ થઈ ગયું હે.
હવે આખું બરોબર ફરી વાર હવે આમાં કેમેરામાં લાવું મોટું બગાડો.
અલે તાર રોવાનું છે રીંગો.
હજી ક્યાં મારે રોવાનું? હજી તો મારે કહેવાનું છે.
અરે વાહ,
હજી હું હરખમાં આવી જ છું. હજી આવીને કીધું રોવું.
એવું છે ત્યાં બધા મોટા બગાડવા મીણ્યા ને.
હા મોટા બગાડો, મોટા ઉપાડે.
હા, જો દાંત કાઢ, હવે મારા મોઢું બગાડ.
આપણે પછી હે.
તો દાંત કાઢ, મારા મોઢું બગાડ.
ડોળા પાડ્યા હોય તો નામે ડોળા પાડ.
ऐसे करने का
બેઠી જો આમ પગ આમ છે, પગ દાબીશ.
નહીં નહીં, ચારે આવે. એ ઊભા થાય, ઊભા થાય ને એટલે સીધો આમ ટ્રાય કરશે.
લાઈનમાં થઈ ગઈ ત્યારે અત્યારે.
હા દાજમાં હો ભાઈ. હાલ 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 ગઈ ગઈ.
હા, ઈ નો આવે, ઈ આમ આ કટકો લાગે નીચેથી.
બસ એમ પડશે. હા બેન,
આ જો અમારે રોવાની છે હવે એ શું કરે હે એલી?
આ કોક નવી નવી ડબ્બી લાવી હોય છે ને.
એવું છે બીજી
લ્યો, બસ બધું
હવે રોવાનું કા હમણાં જોઈએ રોય.
રોતે રોતે માઇક પછી
આમ ભાઈ નાખું.
એ એ શું થયું?
શું થયું? એ સુખ દુઃખ આવ્યા કરે બધું, પછી રોજ રોજ
આખ્યું ભાઈ.
સંસાર છે કે તો
સંસાર છે, સુખ દુઃખ આવ્યા કરે આમાં.
એટલે એટલે રોય હો ભાઈ ભાઈ એટલે એટલે એટલે
કાંઈ ન આવ્યો આહુડો, મારે નાખવા પડશે આહુડા અંદર.
ના ના હો.
એક ટીપું પાડી દે. શું આમ
લ્યો ને છે, બહાર પાડ દો ને એટલે આહુડા લાગે.
કેમેરાનું?
લે એટલે
હા
જો અત્યાર લગી છે ને મારો કાનુડો બન્યો ને આ છે ને એને મને રોવરાવી છે.
આ કંકોત્રીમાં કાંઈ નથી. અમારા મંડળમાં જે કંકોત્રી છે ને, શૈલેષભાઈ, આપણે જેટલી આખી કંકોત્રી ગાયેલી છે ને, આખી કંકોત્રી લખેલી છે કંકુ અને એ આવડી આવડી કંકોત્રી છે.
પણ કાંઈ વાંધો નહીં, પોર જો કાંઈક કાનુડાના ગીત આવ્યા ને તો હું એને છે ને રાધા બનાવું ને હું કાનુડો બનું ને એને રોવરાવું.
એમાં આ ભાગ આવે ને એમાં કાપડના વીસ ટકા પડી ગયા હોય ને તો છોકરી
વિશાખા ધ્યાન રાખજો, રોવડાવતી નહીં.
એવો મારો રોલ છે પણ
બેન જ આ એટલે નકર એ કંકોત્રી
એવું છે.
હા, મારવાનું જ તે એકલું.
બહુ મસ્ત લાગે આમ ભરેલા. ફ્લાવર મારી વીસ પછી પાડી દેવો, વીસ પછી પાડી અને તોય ચાલુ કરી દેવાનું.
જો તો ચા આવી ગઈ છે, તમને બધાને ખબર જ હશે કેમ કે અમારે ગમે ના હારે જ હોય. ચા તો બહુ મસ્ત છે, એની પહેલા મેં પીધી, મેં બ્લોગમાં નથી લીધું કેમ કે જમવાના ટાઈમે આ ભાઈ મારી જોડે હોય અને ચામાં હારો હારે છે ને. અહીંયા જો બ બાટી બોલા. આ તમે બહુ ટોવા માર્યો હો, ધ્યાન રાખજો.
હવે તમારો વારો.
એટલે પાછું ભાવનગરમાં રહેવાનું ને, ભરતનગર.
ભરતનગર.
એ ઓલી તે વિશાખા તે બહુ મારે છે.
એમાં હું લખ્યું મારા
જો ઈ એમ કે વારત છે એમ કે રીંકુ તને ઓલી વિશાખા હું કે ઈશારામાં એમ કે તારો વારો જ છે એમ કે.
હે ઈ આ શૂટિંગમાં હાલે બેન તારું.
સવારમાં એને મને ફોન કર્યો ને તો મને શું કે કે ક્યાં ગુરુજી પહોંચ્યા એમ મને કે બોલ રિંગ.
ગુરુજી
તારે એ જ ચાલુ કરવાનું, ગુરુ જ કહેવાનું, ગુરુજી જ ચાલુ કરવાનું.
શૈલેષભાઈ ચા હાલ છે થોડી.
અરે છે, બસ બસ બસ.
એ લે હેઠી પાઈ દીધી. પાડતા નહીં, મારા હાથે પડી, નકર મારે છે ને ડાયરેક્ટ ટાઈમમાં હાથ પડી.
જો તો આ પડવાનો સીન શરૂ છે.
મને કેટલા દી દુખ્યો પગ.
હે
એટલે ટ્રાય કરો તો એટલે પડી શકશો.
ત્યાંથી ખાલી આમ પગથિયું ઉતરી.
હા
એક મિનિટ, જો હું છે ને ધીમે ધક્કો મારીશ આમ કરીને, તાર પડી જવાનું.
હા
બસ એમ કર નાખ.
હા
મિત્રો સાચવવાનું.
આવી જાઓ નીચે.
તો તો આવે નહીં, પડી રહ્યો સાની મુની.
લાય લાય લાય, જો બાધ્યા. હા લે,
ન ભાઈ, ન ભાઈ નહીં, નબ્બાઈ, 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 ન આમ નમ ન બોલવાનું, નબ્બાઈ.
ન નબ્બાઈ. એ વહુ, વીસ વર્ષ વહી ગયા, વીસ વર્ષ. તું મારો ભાઈ મારો ભાઈ કર્યા કરો છો હું? એ બધું શું છે હે? તું તો નભભાઈ છો, નભભાઈ. ભાઈ હોય તો તો આવે નહીં. હવે પડી રહે સાની મુની.
જો તો શૂટિંગ ઘણું ખરું પૂરું થઈ ગયું ને હવે જમવા બેસી ગયા બધા.
ઓલી ચટણી આપો ને.
જો આ કાંઈક એની ઉપર આ દાળ પૂરી છે, એની ઉપર કાંઈક ચટણી નાખવાની. અને રીના પરમાર એંકો સમય વિશાખા અહીંયા જમે. આ બધા જો જમવા.
આલ્યો, સોરી, આલ્યો
શૈલેષભાઈ અહીંયા. શૈલેષભાઈ કાંઈ ઘટે?
નહીં, કાંઈ ઘટે નહીં. સાઈઝ પણ એક નંબર.
શૈલેષભાઈ.
અમૂલ આમ જો બધા જમવા બે ગયા છે.
શરમ લાગે તો હાલો આપણે ઘરે વીએ જાય. મારા કામ હોય તો ફોન કરવાના, કે કામનું હું
તો હવે જમી લેવું ને રીના પરમાર કે કોઈને વાટ છે?
ના ના, મારી વાટ છે, હું લઉં નથી વાત.
હા, એક મિનિટ ચાલુ રાખ.
કેવું છે?
ગરમ ખીચડી, ગરમ.
એક મિનિટ, એક મિનિટ ચાલુ રાખ.
હા હા, ઓ હે.
કેમ લાગે છે?
મારે ઓય આ આના કેટલા જણા જોવે તને ખબર છે આનામાં?
આ જો આ અસલી છે, ડુપ્લિકેટ હું લે પહેરે? હારા લાગતા કાં વિશાખા? હારા લાગે ને? તો હારા લાગતા યાર ભલા માણા. સાચું લે. સારું હાલો, તો મારું શૂટિંગ પૂરું થઈ ગયું. રિંકુ કપડા બદલાવા ગયો. જો આ ભાઈ એના ચેનલ માલિક, જય માતાજી. સવારના લીધા નથી, અત્યારે આવ્યા છે ચેનલમાં. શું કહેશો, કઈ ચેનલમાં ગીત આવવાનું છે?
જય માતાજી. મારી ચેનલ દશામાં ડીજે ભાવનગરમાં, જેમાં ટૂંક જ સમયમાં અમારું આ સોંગ આવી રહ્યું છે, તો બધાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા એવી નમ્ર વિનંતી છે. ચેનલનું નામ છે દશામાં ડીજે ભાવનગર.
હા, તો અગાઉથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને છે ને નોટિફિકેશન સૌથી પહેલા તમને જોવા મળે. શું કેવું શૈલેષભાઈ, બરોબર ને? તો રજા લો ભાઈ, જય દ્વારકાધીશ.
આવો રજા જય દ્વારકાધીશ.
તો સારું હાલો, બધાને જય દ્વારકાધીશ, મળીએ ભાઈ.
જય દ્વારકાધીશ.
જો તો અમે જે કાંઈ શૂટિંગ હતું એ પૂરું થઈ ગયું. વી અને મારે રિંકુ મેકઅપ કરે. વાહ, ઇન્ટરવ્યુ દેવાનું એટલે તમારે એક ભાઈને ઇન્ટરવ્યુ દેવાનો હતો. જય એમના માલિક બેઠા અહીંયા. જય માતા, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે પીજીભાઈ અને રીનાબેન આવ્યા છે ઇન્ટરવ્યુની ચેનલની અંદર. અતરંગી મેનની અંદર ઇન્ટરવ્યુ આવવાનું છે અને એમની લાઈફસ્ટાઈલ વિશે તમે જે પણ કાંઈ જાણવા માંગતા હો, જો કે વ્લોગ જોવો એટલે બધી તમને ખબર હશે મારા કરતાં પણ વધારે, પણ તોય તે ચેનલમાં આવજો, તમને ઘણી બધી ફની જવાબ જાણવા મળશે.
હા, તો આ જો અમારે વિશાખાની બધા આમ બેઠા છે. આ અમારે મેકઅપ.
હજી મેકઅપ કરવાનું ખૂટતું નથી, કેમ કે ઇન્ટરવ્યુમાં સારું દેખાવાનું છે એટલે મેકઅપ કરે છે.
નહીં, એવું નતું, એવું નતું. મારે શૂટિંગ હતું તો એ પૂરું થઈ ગયું, તો મને કાંઈ ખબર નહોતી આ આ આવશે. તો મેં છે ને મેકઅપ હાવ ધોઈ નાખ્યો. પછી હાવ હોય એમ મારે થોડું કેમ આવું.
અરે અરે હોય એવું એવું હોય એવા જ આવવાનું હોય, ના કઈ એમાં કઈ સુધારો ના કરવાનો હોય.
ના ના, પછી તમે પાછા અમુક મારા ફ્રેન્ડ હોય ને કે થોડુંક મેકઅપ કરવાનો હતો રીના બેન એમ.
એવું જો તો જે કે મારું ઇન્ટરવ્યુ હતું ને પૂરું થઈ ગયું, પણ આમાં તો મેં બધું કાંઈ ન લઉં, કેમ કે હું લઈ લઉં તો આ ભાઈનું તમે ઇન્ટરવ્યુ ના જોવો.
ઇન્ટરવ્યુમાં જોજો, ખૂબ મજા આવશે, કારણ કે બંને વિશે બહુ બધી વાતો કરી છે અને બંને ખૂબ સપોર્ટિવ અને કોઓપરેટ વ્યક્તિ છે, એટલે એમને પણ ફોલો અને સબસ્ક્રાઇબ કરી લેજો.
હા, Thank you. અને આ ઇન્ટરવ્યુમાં મેં એવી વાતો કરી કે જેથી કરીને મેં છે ને આમ કોઈ વસ્તુમાં કયા એક પ્લેટફોર્મ ઉપર મેં વાત જ ના કરી હોય એ વાત મેં આ આ ભાઈના ઇન્ટરવ્યુમાં કરી.
ઘણી બધી વાતો હાવ કોઈ દિવસ થઈ ન હોય ને એવી વાતો આપણને જાણવા મળેલી
આવી ગયા, આવી ગયા ને?
હમ
છે બંને વિશે, એટલે બહુ લાઈફની સિક્રેટ વાતો કરી છે. જોજો, બહુ મજા આવશે.
હા,
એ પાગલ.
આ હું ગાંડા કાઢો.
ભાઈ લાઈટ બંધ કરી દીધી.
હા, ઈ ભાઈ કોણ છે ખબર?
હા બધા.
મારી ઇન્સ્ટાગ્રામ આઈડી માં અત્યારે ને અત્યારે જાઓ અને જોયા હોય ભાઈ કોણ છે.
હા જો આ અજયભાઈ ની અણી કાઢવા આ બધા આવ્યા છે. અજયભાઈ શું કેવો?
આજ તો મારે હું કરું બાપા, હેરાન છે આ બધું, હેરાન ગતિ છે.
હેરાન નો કરતી હો વિશાખા, ધ્યાન રાખજે તું તે.
એટલા મોટા મોટા કલાકાર આવ્યા છે ને પણ અજયભાઈ કોઈ દી રોયા નથી. આજ રોવા મળ્યા ખાલી અમારે આવવા.
અરે અરે ધ્યાન રાખજે આમ.
એ તો મારો ભાઈ જ સહન કરે છે.
જો આમાં કેટલા પોસ્ટર મારા છે ને, આમ તમે ગણી લેજો આમના.
પછી કોમેન્ટ કરજો કે આમાં હરખું દેખાડજો, હરખું ગણીને સ્ક્રીનશોટ પાડીને પછી છે ને
હા હા જો
દસ ટકા જ છે એમ કયો, દસ ટકા જ છે આ
કોમેન્ટ કરજો.
હે
પોસ્ટરો, પોસ્ટરો આ દસ ટકા જ છે રીનાબેન ના.
હા
હજી તો નેવું ટકા બાકી છે.
એવું છે.
હા, પેલા હજી અમુક
જો જો એક વિશાખા ગીત ગાવાની છે અને આ ગાવાની છે, અને અજયભાઈ છે ને રોવાના છે કે મારું હવે શું થાય એમ ગાય એમાં.
એકદમ આપવાના.
વાહ, કોયલ જેવો અવાજ હો.
તમારે ગાવું છે?
આવી બે છે કે એની પાછી લઈને આવ્યા ત્યાં?
મારે
કપડા આગળ પાછળ થઈ ગયું ને ભાઈ, હવે રોવાનો વારો પાકું.
આ તો બાપા હેરાન ગતિના પંખ.
એવું નથી. આ શૈલેષભાઈ જમવાનો આગ્રહ કરે ને મેં કીધું આવે છે ને હારો, મેં કીધું અજયભાઈ અણી કાઢવી છે. કોઈને ગાતા નથી આવડતું, નથી આને આવડતું, નથી આને આવડતું,
મને આવડે જો.
કોયલ જેવો અવાજ છે.
તો એટલું જ આવડે, વધારે ના આવડે.
એક આવડે, એક એક આવડે.
હું કરતો વિશાખા કરતા.
હાલો હાલો,
હવે જો અમારે રિંકુ ગાવા બેઠી હે, કેમ થાય જોઈએ. અજયભાઈ કેમ થાય?
ઉભા રહો.
મારું શું થાય એ હું વિચારું છું. ચાલો ગાઈ નાખો.
કપડા મેચિંગ જ તે અત્યારે ટ્રેનિંગ હે કા?
હમ.
હાલો ગાય નાખો. લે લે લે.
મારે કપડા મેચિંગ.
કરવા છે હો, મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારા વાલા મહારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
હા,
મારા વાલા મહારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
હું નથી આવડતું.
ઓહો, પરફેક્ટ.
પરફેક્ટ.
હા.
જો ઘરે પૂગી ગયા છે અને થાકી ગયા છે અને વાગી ગયા છે સાડા અગિયાર. તો અત્યારે આજ માટે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો બ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને ફરીથી મળશું એક નવા બ્લોગ સાથે ને નવા જોશ સાથે. Bye bye.